વડોદરાની વાસણા રોડ પર આવેલ સંત કબીર સ્કૂલની મનમાની સામે આવી. શાળાના સંચાલકોએ વિદ્યાર્થીઓની બાકી ફી ભર્યા બાદ એલસી આપવાની કરી વાત. શાળાના વાલીઓએ સંચાલકોની મનમાની સામે ચડાવી બાયો. જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ વાલીઓએ કરી રજૂઆત. શાળા સંચાલકો દ્વારા મોડી રાત્રે ઈમેલ અને મેસેજ કરી વાલીઓ પાસે ફીની કરી રહ્યા છે વસૂલાત. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓની ડીઈઓ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. શિક્ષણાધિકારીઓ દ્વારા શાળા સંચાલકો સામે તપાસ કરી જરૂરી કાર્યવાહી કરવાની આપી ખાતરી.
કે તમે તમારા બાળકોના પેપર જોવા માટે આવજો સાડા દસ વાગ્યે, તો અમે બધા પેરેન્ટ્સનો સાડા દસનો ટાઈમ હતો, અમે ત્યાં પહોંચ અને એમાં જણાવ્યું હતું કે એકવીસ બાવીસ પછી બાવીસ ત્રેવીસમાં તમે પાંચ ટકા વધારો કરી શકો છો, બાવીસ ત્રેવીસથી વધારે પાંચ ટકા ત્રેવીસ ચોવીસમાં કરી શકો છો.
સંત કબીર સ્કૂલમાં વાસણા રોડ પર આવેલી સંત કબીર ગુજરાત બોર્ડમાં મારી બાળક, મારી દીકરી અભ્યાસ કરે છે. હવે અમને સ્કૂલથી સંતોષ ના હોવાના કારણે અમે શાળા છોડી રહ્યા છે. શાળા છોડવાના કારણે અમે સ્કૂલમાં એલસી માટેની માંગણી કરેલી, તો અમને શનિવારે ફોન આવેલો, પર્સનલ ફોન આવેલો કે તમારે પેપર શોઈંગ છે અને તમારે છે ને તે પેપર શોઈંગ સાથે ફી સેટલમેન્ટ માટે આવવાનું છે. જ્યારે અમે લોકો કાલે પેપર શોઈંગ માટે સ્કૂલમાં જઈએ છીએ ત્યારે અમને છે ને પેપર પકડાવે છે હાથમાં અને કહે છે કે તમારે આ ફીસ ભરશો તો જ તમને એલસી આપવામાં આવશે. તો એનું કારણ એ જ છે કે ભાઈ, અમે લોકો સ્કૂલમાં આવ્યા છે, અમે seventy one thousand already fee ભરી દીધેલી છે, તો એ લોકો શાનો ડિફરન્સ માંગે છે? એ લોકો કેસ જીતા છે, ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે પણ છે, તો તમે લોકો સત્ર ચાલુ હોય ત્યારે તમે ફી લઈ શકો છો કે ના કે સત્ર છોડવાના કારણે. અને આ ફીઝનું ફર્મો જે લોકો શાળા છોડી રહ્યા છે એમને જ આપવામાં આવ્યું છે, ના કે જે સ્ટુડન્ટ્સ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. અમે જ્યારે આ વાતનો બી મુદ્દો ઉઠાયો ત્યારે પ્રિન્સિપાલે કીધું કે એ લોકોને બી મળશે અને જે અભ્યાસ કરીને ગયા છે, જેને સ્કૂલ શાળા છોડે બે વર્ષ થઈ ગયા છે, એ લોકો બી એ લોકોને બી ફી ભરવાની નોટિસ જશે. તો આ એક મને નથી લાગતું કે મારા હિસાબે આ એક એક તરફનું એક જૂઠાણું છે અને આ એક તરફનું છે ને એ લોકોની પૈસા ઉઘરાવવાની એક ચાલ જ છે. આ વસ્તુ ના થવી જોઈએ, કારણ કે અમે અમારા છોકરાઓને ભણવા મોકલીએ છીએ. અમને સોલ્યુશન નહોતું મળતું, અમે અમે એમના આટલી બધી ફીસ ભર્યા પછી બી અમારા છોકરાઓના રિઝલ્ટમાં અમે સેટિસ્ફાઈડ નહોતા, એમના એજ્યુકેશનમાં સેટિસ્ફાઈડ નહોતા, ત્યારે અમારે શાળા છોડવી પડી ને અમે આજે શાળા છોડવાની એ લોકો અમારી પાસે ફી માંગે છે અને ફી નહીં ભરીએ તો એ લોકો અમને એલસી નહીં આપશે.
અને
હા, અમારી ડિપોઝિટ સોળ હજાર રૂપિયા જમા છે. હા, પૂર્વી જોશી.
આજે વાસણા સંત કબીર સ્કૂલના વાલીઓ સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી એ એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે. વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે, જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે કરીશું. Thank you.